તો દાહોદમાં બુથ કેપ્ચરિંગને લઈ અને અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા. જવાબદાર પોલિંગ સ્ટાફ સહિતના કર્મચારીઓ સામે કાર્યવાહી કરાશે. કારણદર્શક નોટિસ આપ્યા બાદ થઈ શકે છે સસ્પેન્શન સુધીની કાર્યવાહી. પ્રેસ કોન્ફરન્સમાં કર્મચારી અધિકારીઓ સામે કાર્યવાહીની જાહેરાત થઈ શકે છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર દાહોદમાં બુથ કેપ્ચરિંગને લઈ કે જવાબદાર સામે પોલિંગ સ્ટાફ સહિતના કર્મચારીઓ સામે કાર્યવાહી કરાશે. કારણદર્શક નોટિસ આપ્યા બાદ થઈ શકે છે સસ્પેન્શન સુધીની કામગીરી. સંવાદદાતા વિપુલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી વિપુલ, જે પ્રકારની માહિતી સામે આવી રહી છે કે સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવામાં આવશે, અત્યારે કઈ અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, જે પ્રકારે દાહોદના સંતરામપુરના જે ગામમાં જે બુથ કેપ્ચરિંગનો વિડીયો સમગ્ર સામે આવ્યો હતો ને એને જ લઈને ચૂંટણી પંચે આ બાબતની ગંભીરતાથી નોંધ લીધી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી પાસે સમગ્ર અહેવાલ માંગવામાં આવ્યો હતો અને એ અહેવાલના આધારે જ કેન્દ્રીય ચૂંટણી પંચે આ અંગે નિર્ણય કર્યો છે અને રીપોલિંગ માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. 11 મેના રોજ આ જે સ્કૂલ જે મતદાન કેન્દ્ર હતું ત્યાં ફરી એક મતદાન યોજાશે. સવારે 7 વાગ્યાથી 6 વાગ્યા વચ્ચે આ મતદાન મથક ઉપર ફરીથી મતદાન યોજાવાનું છે. ત્યારે જે જવાબદાર અધિકારી કર્મચારીઓ હતા, જે ફરજ પર હાજર હતા મતદાન મથકે, તેમને પણ ગઈકાલે જ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા નોટિસ માંગીને ખુલાસો લેવામાં આવ્યો હતો. આજે તમામ કર્મચારીઓનો ખુલાસો પણ લઈ લેવામાં આવ્યો છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે આટલી ગંભીર બાબત જ્યારે છે ત્યારે ચૂંટણી પંચ પણ આ બાબતને સાંખી લેવા નથી માંગતું, એટલે જવાબદાર કર્મચારીઓ સામે સસ્પેન્શન સુધીના પગલાં લેવાય તેવી શક્યતાઓ હાલ લાગી રહી છે. અને જ્યારે ચૂંટણી પંચ આ સમગ્ર બાબતે 4:30 વાગે મીડિયાને સંબોધન કરશે ત્યારે આ બાબતની સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે.
જી વિપુલ, સમગ્ર માહિતી બદલ આભાર.